તહેવારોની મોસમ દરમિયાન સોના અને ચાંદીના ભાવમાં સતત વધારો જોવા મળ્યો છે. સોના અને ચાંદીના ભાવ સતત નવા રેકોર્ડ બનાવી રહ્યા છે. ચાલી રહેલા વૈશ્વિક યુદ્ધ, આર્થિક સમસ્યાઓ અને ટ્રમ્પના ટેરિફ જેવા પગલાંના કારણે લોકો સોનાને સલામત રોકાણ માની રહ્યા છે. નિષ્ણાંતોનો જે અંદાજ હતો એવું જ થયું કે સપ્ટેમ્બરમાં ભાવમાં અધધ વધારો થયો. ત્યારે આખા સપ્ટેમ્બર દરમિયાન સોનાના ભાવમાં કેવા ફેરફાર થયા અને હવે આજથી શરૂ થયેલ ઓક્ટોબરમાં પહેલા જ દિવસે ખૂબ મોટો ઉછાળો આવ્યો છે, તો આખા મહિના દરમિયાન સોનાના ભાવમાં થનાર ફેરફાર અંગે નિષ્ણાંતો શું માની રહ્યા છે, બધી જ વિગતો મેળવ્યા અહેવાલમાં. નમસ્કાર, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. સોના ચાંદીના વૈશ્વિક ભાવ સપ્ટેમ્બરમાં ઓલ ટાઈમ હાઈ સપાટીએ પહોંચવા છતાં બંને કિંમતી ધાતુ સોનું અને ચાંદીની આયાત ઓગસ્ટની સરખામણીએ આ સમાપ્ત થયેલા સપ્ટેમ્બર મહિનામાં બમણી રહી હોવાનું સરકારી સૂત્રો જણાવી રહ્યા છે. તહેવારો પહેલા બેંકો અને ટ્રેડરોએ મોટી માત્રામાં ઇન્વેન્ટરી ઊભી કરવા ખરીદી ચાલુ રાખી હતી. વિશ્વમાં સોનાના બીજા મોટા વપરાશકાર દેશ ભારતની ઊંચી આયાતના પરિણામે સોનાના વૈશ્વિક ભાવને ટેકો મળી રહ્યો છે. સોનાના મોટા ખરીદદાર ચીન દ્વારા સોનાની આયાત ઊંચા ભાવે ધીમી પડી હતી. આયાતમાં વધારો થતા ભારતની વેપાર ખાધમાં વધારો જોવા મળશે અને રૂપિયા પર દબાણ વધી રહ્યું છે. છેલ્લા 2 સપ્તાહથી બેંકો અને ટ્રેડરો કસ્ટમ્સમાંથી મોટી માત્રામાં સોનાની ક્લિયરિંગ પ્રક્રિયા પાર પાડી રહ્યા છે, આવું સરકારી સૂત્રો જણાવી રહ્યા છે. છેલ્લા કેટલાક વર્ષોમાં સોનાની ખરીદી પાછળ આટલો મોટો ધસારો જોવા નહીં મળ્યો હોવાનું પણ તેમણે ઉમેર્યું હતું. પરંતુ આજે સોનાના ભાવમાં ખૂબ મોટો ઉછાળો આવ્યો છે. સોનાના ભાવમાં જે વધારો થયો છે એ લગભગ 2000 રૂપિયા જેટલો છે. એટલે ગુજરાતના મુખ્ય શહેરો સહિત ભારતના મેટ્રો સિટીઝમાં આજના સોનાના ભાવની વાત કરીએ તો અમદાવાદમાં 22 કેરેટ સોનાનો ભાવ 1,07,710 રૂપિયા પ્રતિ 10 ગ્રામ અને 24 કેરેટ સોનાનો દર 1,17,500 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. રાજકોટમાં પણ 22 કેરેટ સોનાનો ભાવ 1,07,710 રૂપિયા પ્રતિ 10 ગ્રામ અને 24 કેરેટ સોનાનો દર 1,17,500 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. સુરતમાં પણ 22 કેરેટ સોનાનો ભાવ 1,07,710 રૂપિયા પ્રતિ 10 ગ્રામ અને 24 કેરેટ સોનાનો દર 1,17,500 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. વડોદરામાં પણ 22 કેરેટ સોનાનો ભાવ 1,07,710 રૂપિયા પ્રતિ 10 ગ્રામ અને 24 કેરેટ સોનાનો દર 1,17,500 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. જ્યારે દિલ્હીની વાત કરીએ તો દિલ્હીમાં 22 કેરેટ સોનાનો ભાવ 1,07,810 રૂપિયા પ્રતિ 10 ગ્રામ અને 24 કેરેટ સોનાનો દર 1,17,600 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. જ્યારે મુંબઈમાં 22 કેરેટ સોનાનો ભાવ 1,07,660 રૂપિયા પ્રતિ 10 ગ્રામ અને 24 કેરેટ સોનાનો દર 1,17,450 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. અને કોલકાતામાં પણ 22 કેરેટ સોનાનો ભાવ 1,07,660 રૂપિયા પ્રતિ 10 ગ્રામ અને 24 કેરેટ સોનાનો દર 1,17,450 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે.
નિષ્ણાંતોનું માનવું છે કે સોનાના ભાવમાં વધારો થયો છે કારણ કે રોકાણકારો યુએસ સરકારના તાજેતરના નિર્ણયોથી ચિંતિત છે. રોકાણકારો ચિંતિત છે કે સત્તાવાર રોજગાર અહેવાલમાં વિલંબ થઈ શકે છે અને ફેડરલ રિઝર્વની નીતિ દિશા જટિલ થઈ શકે છે. ઓગસ્ટની સરખામણીએ કસ્ટમ સત્તાવાળાઓએ સપ્ટેમ્બરમાં આયાતનું જંગી વોલ્યુમ હાથ ધર્યું છે. આયાત ડ્યુટીની વસૂલાત માટે સપ્ટેમ્બરના અંતે સોના ચાંદીની ટેરિફ વેલ્યુ જાહેર થાય તે પહેલા ડિલિવરી લેવામાં ટ્રેડરોએ ઉતાવળ કરી હતી. સોના ચાંદીના વૈશ્વિક ભાવમાં આવેલા ઉછાળાને ધ્યાનમાં રાખી સપ્ટેમ્બરના અંતમાં જાહેર થનારી ટેરિફ વેલ્યુ ઊંચી આવવાની આયાતકારો ધારણા રાખી રહ્યા છે. કસ્ટમ ડ્યુટીની વસૂલાત માટે સોના ચાંદીની ટેરિફ વેલ્યુ ઉપરાંત ડોલર અને રૂપિયાના એક્સચેન્જ રેટ દર પખવાડિયે જાહેર કરવામાં આવે છે. ગયા મહિને ભારતે 64.15 ટન સોનાની આયાત કરી હતી, જેનું એકંદરે મૂલ્ય 5.40 અબજ ડોલર રહ્યું હતું. જ્યારે ચાંદી માટે આ આંક 410.80 ટન અને 45.16 કરોડ ડોલર રહ્યો હોવાનું વાણિજ્ય મંત્રાલયના આંકડામાં અગાઉ પણ જણાવાયું હતું. અને આવામાં હાલ દેશમાં દશેરા અને દિવાળીના દિવસોમાં સોના ચાંદીની મોટા પાયે ખરીદી થઈ રહી છે. આટલું જ નહીં, પણ દિવાળી પછી પણ શરૂ થતી લગ્નસરાની સિઝનમાં પણ સોના ચાંદીના દાગીનાની માંગ વધવાની શક્યતા છે. તો સોના ચાંદીના ભાવને લગતો અહેવાલ સમાચાર આધારિત છે, જેમાં રિસ્કનું પ્રમાણ વધુ હોઈ શકે છે. કોઈ પણ જગ્યાએ રોકાણ કે બિઝનેસને લગતો વહીવટ કરતી વખતે એક વખત માર્કેટ નિષ્ણાંતની સલાહ લેવી જરૂરી છે. BS9 TV news કોઈ પણ અનિશ્ચિતતા માટે બંધન કરતા નહીં રહે, જેની ખાસ નોંધ લેવી. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.